એડવાન્સ એડવાન્સ કરોડ ભરાયો ચાલુ વર્ષે રિબેટ યોજનામાં તારીખ પંદર છ બે હજાર પચીસ સુધીમાં કુલ એક પોઈન્ટ સત્ય લાખ જેટલા અરજદારોએ આ સ્કીમ લાભ લીધો એક લાખ ઓનલાઈન થી અને ઓગણપચાસ હજાર અરજદારોએ ઓફલાઇનથી મિલકત વેરો ભરેલ છે અને ઓનલાઈન થી એકસો સત્તર કરોડ અને ઓફલાઈન થી ઓગણચાલીસ ચોપન કરોડ મળી કુલ આવક એકસો યોજના તારીખ પંદર જૂન સુધી લંબાવવામાં આવી હતી જેનો આવતીકાલે છેલ્લો દિવસ છે અત્યાર સુધીમાં યોજના હેઠળ કોર્પોરેશન એકસો છપ્પન પોઈન્ટ એક્યાસી કરોડની આવક થઈ ચૂકી છે અગાઉ એક માસ માટે તારીખ ત્રેવીસ એપ્રિલ થી તેવીસ મે સુધી આ યોજના અમલમાં મૂકી છે આ યોજનાનો વધુ લોકો લાભ લઈ શકે તે માટે તારીખ ત્રેવીસ મે ના રોજ છેલ્લા દિવસે યોજનાનો સમય લંબાવીને પંદર જૂન કરવાનો નિર્ણય કરાયો હતો તે સમયે કોર્પોરેશનને એકસો ચોત્રીસ કરોડની આવક મળી ચૂકી હતી યોજનાની મુદત વધાર્યા બાદ બાવીસ દિવસમાં આશરે છવ્વીસ કરોડ આવક વધી છે આ યોજનામાં રહેણાંક મિલકતનો એડવાન્સ વેરો ભરવા બદલ દસ ટકા અને કોમર્શિયલ મિલકતમાં પાંચ ટકા વળતર અપાયું છે ઓનલાઈન વેરો ભરપાઈ કરીને એક એક ટકો વધુ વળતર પણ લોકોએ મેળવ્યું છે મિલકત વેરાની રકમ પૈકી સામાન્ય કર પાણી કર કન્ઝર્વન્સી અને સુવરેજ ટેક્સની રકમ પર વળતર અપાયું છે શિક્ષણ ઉપકર સફાઈ ચાર્જ અને એન્વાયરમેન્ટ ઇમ્પ્રુવમેન્ટ ચાર્જ પર વળતર અપાયો નથી શહેરના અંદાજે આઠ પણ ચાલીસ લાખ કરદાતાઓ છે ચાલુ નાણાકીય વર્ષમાં વેરાની આવકનો લક્ષ્યાંક આઠસો કરોડ છે જેની સામે અત્યાર સુધીમાં એકસો કરોડ આવી ચૂક્યા છે ચાલુ વર્ષે એડવાન્સ વેરા રિબેટ યોજના લગભગ દોઢ મહિનો જેટલી આપણે ચલાવવામાં આવી તેમાં એક લાખ એક પોઈન્ટ સત્યોતેર લાખ જેટલા પોણા બે લાખ જેટલા કરદાતાઓએ ટોટલ વેરો ભર્યો છે એમાં એક પોઈન્ટ અઠ્ઠાવીસ લાખ જેટલા કરદાતાઓ ઓનલાઈન વેરો ભર્યો છે અને પચાસ હજાર જેટલા કરદાતાઓ ઓફલાઈન વેરો ભર્યો છે આમ ટોટલ પોણા બે લાખ જેટલા કરદાતાઓએ એડવાન્સ વેરોની યોજનાનો લાભ લીધો છે એમાં કોર્પોરેશનને એકસો છપ્પન પોઈન્ટ કરોડ જેટલી આવક થઈ છે નવ પોઈન્ટ કરોડ જેટલું રિબેટ આપવામાં આવ્યું છે અને ટોટલ વોટર ટેક્સ વ્હીકલ ટેક્સ એ મળીને ટોટલ